જય શ્રી કૃષ્ણ જય ગાય માતા મિત્રો આજે ગાય ચોથ વ્રતની વિધિ અને કથા સાંભળીએ બાર ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવાર શ્રાવણ વદ ચોથ બોળ ચોથનું વ્રત છે તો આ વિડીયોમાં સાંભળીએ બોળ ચોથ વ્રતના દિવસે કરવાની ગાય માતાની પૂજા વિધિ અને બોળચોથની વાર્તા આ દિવસનું મહત્વ તેમજ આજે ગાય માતાની પૂજાનું વિશેષ મહત્વ શા માટે છે તેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં સાંભળીએ મિત્રો આજે ઘરની દરેક સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરે છે આજે ગાય અને તેના વાછરડાની પૂજન કરવાનું વિશેષ મહત્વ છે આજે ઘઉં અને ઘઉંમાંથી બનાવેલ વાનગીઓ ન ખાવી તેવી માન્યતા વર્ષોથી છે તેમજ ગાયનું દૂધ ગાયના દૂધમાંથી બનાવેલી વાનગી ન ખાવી તેવી માન્યતા વર્ષોથી છે આજે ગાય અને તેના વાછરડાની પૂજા કરવામાં આવે છે આ પૂજા ગોધૂલી સમયમાં કરાય છે જ્યારે ગાય સાંજે ચરીને પાછી ફરે એ વેળાને ગોધુલી વેળા કહેવાય છે આજે ગાયનું તેના વાછરડા સહિત પૂજા કરવાથી અનેક દોષમાંથી મુક્ત થવાય છે કારણ કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે માટે ગાય માતાનું પૂજન કરવાથી અનેક જન્મોના પાપ નાશ પામે છે આપણી ભારતીય સંસ્કૃતિમાં આ ચોથનું ખૂબ જ મહત્ત્વ છે આપણા જીવનમાં જેટલી આપણી જનતાનું ઋણ છે એટલું જ ઋણ ગાય માતાનું પણ છે જે તેનું દૂધ આપણને આપે છે આપણને તંદુરસ્તી આપે છે આપણા બાળકોને પોષણ આપે છે આથી જ આપણી સંસ્કૃતિમાં ગાયને માતા કહી છે ગાયનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે બોળચોથ આ દિવસે સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરે છે વ્રત કરનાર સ્ત્રી કંકુ ચોખા ફૂલ અને નાગલા ચડાવી ગાય માતાની પૂજા કરે છે અને બાજરીનો રોટલો અને મગનું શાક ખાય એકટાણું કરે છે કારણ કે આ દિવસે ઘઉંની કોઈ પણ વસ્તુ ખાવાની નથી હોતી તેમજ ગાયનું દૂધ પણ ન ખાવું એવી માન્યતા છે તેમજ આજના દિવસે ચપ્પુ છરીથી ન કાપવું અને ખાંડવું નહીં તેવી માન્યતા છે આજે દરેક સ્ત્રીઓ ગાય માતાની અચૂક પૂજા કરે છે ગાય માતાના શિંગડા પર તેલ લગાવી કંકુનો ચાંદલો કરી નાગલા ચડાવી પૂંછડે જળનો અભિષેક કરે છે અને પ્રદક્ષિણા કરે છે આવી રીતે બોળચોથની ગાય માતાની પૂજા અને વ્રત કરી વાર્તા સાંભળવામાં આવે છે આવી રીતે પૂરી શ્રદ્ધાથી જે બહેનો બોળચોથનું વ્રત કરે છે તેના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે

શ્રાવણ મહિનો આવ્યો શ્રાવણ મહિનામાં અંધારી ચોથનો દિવસ આવ્યો સાસુએ વહુને કહ્યું કે વહુ હું નદીએ નાહવા જાઉં છું હું આવું ત્યાં સુધીમાં તમે ઘઉંલો ખાંડી રાખજો અને વહુએ કહ્યું કે ભલે બા ઘઉંલો ખાંડી રાખીશ વહુને જરા અક્કલ ઓછી હતી તે ઊંધું સમજી તેના ઘરે એક લાલ રંગી વાછરડો હતો બધા તેને ઘઉંલો કહેતા હતા જેથી વહુ સમજી કે આ ઘઉંલો ખાંડવાનું કહ્યું છે અને વહુએ તો વાછરડાને પકડી અને માંડ માંડ કાપી અને ખાંડી નાખ્યો અને પછી મોટા હાંડલામાં નાખી અને ચૂલે ચડાવ્યો સાસુ તો નદીએ નાઈ ઘરે આવ્યા અને વહુને કહ્યું કે વહુ તમે ઘઉંલો ખાંડી રાખ્યો વહુએ કહ્યું કે હા બા ઘઉંલો તો ખાંડ્યો પણ માંડ માંડ હાથ માર્યો પણ મેં તો ગમે તેમ કરી એના કટકા કરી અને ખાંડી જ નાખ્યો અને હાંડલે ચડવા મૂક્યો છે આ સાંભળી સાસુએ કહ્યું કે કટકા કર્યા તે વળી કયો ઘોલો ખાંડ્યો અને વહુ બોલી કે બા આપણો વાછરડો ઘઉંલો આ સાંભળી સાસુ તો હાય હાય કરવા લાગી કે વહુ અરે ગાંડી તે તો ગજબ કરી નાખ્યો કુંબળા વાછરડાને કાપતા તારું જીવ કેમ હાલ્યો અને સાસુની આંખમાંથી તો દળદડ આંસુ વહેવા લાગ્યા અને વહુને ઠપકો આપ્યો વહુને પણ પોતાની ભૂલ સમજાઈ અને તે પણ રડવા લાગી હવે આનું શું કરવું અને સાસુએ તો મોટો ટોપલો લઈ તેમાં પેલું હાંડલું મૂક્યું અને વહુને ઉકરડે દાટી આવવા મોકલી ગામના ઉકરડે જઈ વહુએ પેલું હાંડલું દાટી દીધું અને ઘરે પાછી આવી અને સાસુએ કમાળ વાસી દીધા અને સાસુ તો ભગવાનના નામનું સ્મરણ કરતી બેસી ઘરમાં રડે છે હવે વાછરડાની માતા ગાઈ હતી તે સવારમાંથી સીમમાં ચરવા ગઈ હતી તેને ત્યાં આત્મજ્ઞાન થયું તેને ખબર પડી કે પોતાનો ઘોંડલો મરી ગયો છે અને તેને ઉકરડામાં દાટી દીધો છે અને ગાય તો ઠેકડા મારતી ઉકરડે ગઈ અને જોરથી શિંગડું માર્યું અને બરાબર હાંડલાને વાગ્યું એ સાથે જ એમાંથી જીવતો વાછરડો ઘઉંલો બહાર નીકળ્યો અને ગાયમાં તપાસે આવી ધાવવા લાગ્યો હવે ગામમાં એક રંગી વાછરડાવાળી ગાય બીજે ક્યાંય ન હતી તેથી ગામની બધી જ સ્ત્રીઓ તેની પૂજા કરતી ઘણી થઈ ગામની સ્ત્રીઓ હાથમાં થાળી લઈ ઘવલાને પૂજવા આવી પણ ઘઉલો દેખાતો નથી બારણા ખખડાવ્યા પણ સાસુ કમાળ ઉઘાડતી નથી જવાબ શું આપે અને અંદરથી કંઈ જવાબ ન મળ્યો એટલે બધી સ્ત્રીઓ પાછી ફરી ગઈ ત્યાં તો સામે ગાય અને તેનો વાછરડો દોડતો આવી પહોંચ્યો પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાંટલો આ જોઈ બધી સ્ત્રી તો નવાઈ પામી એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાઠલો કાઢી અને બધી સ્ત્રીએ વારા ફરતી તેનું પૂજન કર્યું ગળામાં ફૂલનો હાર પહેરાવ્યો અને ગાય માતાની ગરબી ગાવા લાગી એટલે ઘરમાં રહેલા સાસુઓ વિચારવા લાગ્યા કે વાછરડો તો મરી ગયો છે અને ગરબી શાની ગવાય છે અને સાસુએ બારણાની તેરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને વાછરડો ધાવી રહ્યો છે આ જોઈ સાસુ તો હરખાઈ ગઈ અને ભગવાનનો ઉપકાર માન્યો અને સાસુએ કમાડ ખોલી નાખ્યા અને જે કંઈ બન્યું હતું તે બધી જ હકીકત બહેનોને સંભળાવી અને કહ્યું કે બહેનો તમારા ગાય માતાના વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો છે અને સ્ત્રીઓએ કહ્યું કે માજી ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે એટલે ગાય માતાનું વ્રત કરવાથી મનોકામના જરૂર પૂરી થાય છે અને ત્યારથી સાસુ અને વહુને પણ ગાય માતા ઉપર એટલી બધી શ્રદ્ધા બેઠી કે તે પણ દર વર્ષે બોળચોથનું વ્રત કરવા લાગી અને આ દિવસે ખાંડવું નહીં દળવું નહીં તેવો નિયમ લીધો હે ગાય માતા તમે જેવા સાસુઓને ફળ્યા તેવું તમારું બોળચોથનું વ્રત કરનાર ગાય માતાની પૂજા કરનાર આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો દરેકની મનોકામના પૂરી કરજો દરેકના ઘર પરિવારની બાળકોની રક્ષા કરજો બોલો ગાય માતાની જય મિત્રો આશા રાખું છું આજની કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમે હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય ગાય માતા લખી ચેનલ પર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો ફરી મળીશું આવી જ વ્રત કથાઓ સાથે જય માતાજી જય ગાય માતા